વાટિકાના નાના નાના બાળકો દોરડા ખેંચ, એટલે કે કમરમાં દોરડું બાંધી અને ખેંચવાનું છે અને એ કેવી રીતે રમે છે એ જોઈએ. અહીં મિડલ રેખા છે અને આ બાજુ સુધી પહોંચવાનું છે. અહીંયા સુધી ઢસડીને લાવે તો એ વિજેતા થાય અને સામેની સાઈડ એક આપણે રેખા દોરી છે, ત્યાં સુધી ઢસડીને આ બાજુના જતા રહે તો એ વિજેતા થાય. વિજેતા થાય એને એક ચોકલેટ આપવાની છે. રેડી? ચલો, રમવા માટે તૈયાર? થોડાક હતાણ કરો દોરડું. ચલો, ઓલા મિડલમાં આવે એમ, આમ આમ, આ દૂર ખસો બે. બસ, રેડી રેડી. ઉભા રહ્યો એક મિનિટ. ચલો, કહું છું હો. એક, તીન કહું એટલે દોડવાનું છે. એક, દો, તીન. ચાલો, રુદ્ર જીતી ગયો છે. કઈ વાંધો નહીં. હાલો, ચાલો, હવે કોણ આવે છે? ચલો, રેડી. આ બાજુ જય છે અને આ બાજુ છે આર્યન. ચલો, બંને તૈયાર? તૈયાર? ચલો, એક, દો, તીન. એ બસ. ચલો, આર્યન જીતી ગયો છે. હવે આવી ગયા છે ત્રિષાબેન અને આરોહીબેન. ચલો, ત્રિષાબેન અને આરોહીબેન, આ બાજુ ખસો આરોહીબેન, નીચે આ બાજુ, આ બાજુ, આ બાજુ. ચલો, મિડલમાં આવો. હાલો, એ જયભાઈ, બેસી જાઓ. બસ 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 બસ, એક ઘડીક રહ્યો. આમ પાછા પાછા પાછા, ત્રિષા આમ. બસ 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 બસ. ચાલો, આ આપણે ત્રિષાબેન છે અને આ બાજુ આરોહીબેન છે. બંને રમવા માટે તૈયાર? ચાલો, એક, દો અને તીન. બળ કરો. ચાલો, ત્રિષાબેન જીતી ગયા છે. કઈ વાંધો નહીં. હાલો, આપણે નયન, નયન અને આ બાજુ છે અમિત. ચલો, એક બાજુ નયન છે અને બીજી બાજુ અમિત છે. બંને તૈયાર? ચલો, એક, દો, તીન. જોર લગા કે, જોર લગા કે, જોર લગા કે અમિત, કર બળ. બસ, સરસ સરસ. હાલો, આવી જાઓ. ચાલો, આપણે આવી ગયા છે પ્રિન્સ. પ્રિન્સ, આ બાજુ પ્રિન્સ, આ બાજુ, આ બાજુ. અને આ બાજુ છે હરદીપ. બે જીતી જવાના છે. ચાલો, બંને તૈયાર રમવા માટે? દોરડું ખેંચવા. એક, દો, તીન. જોર લગા કે કરો બળ. પ્રિન્સ, પ્રિન્સ, કર બળ. પ્રિન્સ.
હાલો, બસ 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 બસ. પાસે આ ભાઈ સંદીપ અને આ બાજુ છે નિખિલ. સંદીપ અને નિખિલ ને હવે રસાકસી એક જામી છે. હાલો, તીન બોલો એટલે દોડવાનું છે. એક, દો, તીન. જોર લગા કે સંદીપ, સંદીપ, બળ કર. હા, બગડી જાય તો વાંધો નહીં, બળ કર. હાલો ભાઈ, નિખિલ આવી ગયો છે. જયદીપ અને આ બાજુ છે દિશાંત. ચલો, બંને તૈયાર? તૈયાર? રેડી? એક, દો, તીન. લગાવો. બસ. એ ની પૂરી ટીમ. આ બાજુ સાત છોકરાઓ છે અને આ બાજુ સાત છે, બરોબર? હવે નાડા ખેંચની રમતમાં ચાલો, આપણે બંને ટીમ તૈયાર? ચાલો, એક, દો, તીન. જોર લગા કે ખેંચો, ખેંચો, એટલે ખેંચો, ખેંચો, બળ કરો. રુદ્ર, રુદ્ર, બળ કરો, કરો બળ. સરસ, હાલો. એ.